એક ભક્તો, એક સત્ય ઘટના તમને વડોદરાની ધરતી પર ઘટેલી ઘટના કહું તમને. એક વૈષ્ણવ પરિવાર, સાંભળજો, એક વૈષ્ણવ પરિવાર, બહુ સારો પરિવાર. એક મોટા શેઠ હતા. એને ઘણી મોટી ઉંમરે ઠાકોરજી કૃપા કરીને એની ઘેરે એક દીકરાનો જન્મ થયો. પણ દીકરો બહુ ડાયો, બહુ ડાયો દીકરો. દીકરાને ખૂબ ભણાવી ગણાવીને તૈયાર કરતા હતા. સાથે વૈષ્ણવ સંપ્રદાયના આશ્રિત છે એટલે ગીતાજીના શ્લોકો કંઠસ્થ કરાવ્યા, અમુક શ્રીમદ ભાગવતજીના શ્લોકો કંઠસ્થ કરાવ્યા. દીકરાને સાથે હવેલીએ દર્શન કરવા માટે લઈ જાય, બાબાશ્રી પધારે ત્યારે પણ દર્શન કરવા માટે લઈ જાય. એમ કરતા કરતા એ દીકરો કોલેજમાં આવ્યો અને કોલેજમાં 2 વર્ષ પૂર્ણ થયા. કોલેજમાંથી પાછો આવે, પિતાશ્રીની સાથે હવેલીએ જાય, પિતાજી સાથે સત્સંગમાં જાય. ખૂબ ડાયો છોકરો. પણ ત્રીજા વર્ષમાં માને પાંચમા સેમમાં આવ્યો, નબળો સંગ થયો, નબળો સંગ થયો અને વેકેશનમાં ઘેરે આવ્યો. જેટલાના પણ સંતાનો બહાર ભણતા હોય તમે વારંવાર એને ટકોર કરતા રહેજો, ટકોર કરતા રહેજો કે બેટા આમ કરજે, આમ નહીં કરીશ, ટકોર કરતા રહેજો. પાંચમું સેમ એને પૂરું થઈને વેકેશનમાં ઘેરે આવ્યો. એના પિતાશ્રી કહ્યું, ચાલ બેટા આપણે હવેલી દર્શન કરતા આવીએ. છોકરાના મુખમાંથી શબ્દ નીકળ્યા, મને એ પાણામાં ભગવાન નથી દેખાતા, પાણામાં ભગવાન હોય? અને પિતાશ્રીની ફાળ પડી. થોડો સમજાવવાનો પ્રયાસ કર્યો પણ છોકરો તો નાસ્તિક થઈ ચૂક્યો હતો. એવી ફાળ પડી. મહાધાર્મિક વ્યક્તિ. છોકરો 2-4 દાડા રોકાય પછી પાછો કોલેજ જતો રહ્યો. પણ એવો આઘાત શેઠને લાગ્યો, એ આઘાતે શેઠને બીમાર કરી દીધા. અને સતત એનું મનોમંથન, અરે રે, આના કરતા ઠાકોર તે દીકરો ન આપ્યો તો સારું હતું. ભક્તો, ક્યારેક ક્યારેક કુસંસ્કારને અવલંબને કરીને નબળા બાળકોમાં સંસ્કાર આવે ને પછી માતા પિતાને બહુ દુઃખ થાય. વૈષ્ણવ પરિવારનો મનીષ એનું નામ, બહુ ડાયો છોકરો, પણ કુસંગ ટચ થઈ ગયો. શેઠને રાત દિવસ ઊંઘ આવતી નથી. અરે રે, આ કુસંસ્કાર. એવી પોઝિશન નિર્માણ થઈ, દિવસે દિવસે વધારે વધારે બીમારીમાં છપડાવા લાગ્યા છે. મનીષને સમાચાર મળ્યા, મારા પિતાશ્રી બીમાર બહુ થઈ ગયા. તુરંત પાછો આવ્યો છે. પણ ગામના લોકો મોટા માણસ એટલે અનેક લોકો એની ખબર લેવા માટે આવે, બધા એને ધર્મ ઉપદેશ આપે, ભગવાન ભજજો, ધર્મનું પાલન કરજો, સદાચાર યુક્ત જીવન જીવજો. મનીષ બેઠો બેઠો સાંભળે, પણ મનીષને એક શબ્દ ન કહે. મનીષને અંદાજ આવી ગયો, અંદાજ આવી ગયો, માનો યા ન માનો, મારા પિતાશ્રીની માંદગીનું કારણ હું સ્વયં પોતે છું. જરાક માસ્ટર, સ્વયં હું પોતે છું.
દિવસ પછી દિવસ વ્યતીત થવા લાગ્યા. પિતાશ્રીની પાસે કહેવું છે પણ કહેવાની હિંમત ચાલતી નથી, હિંમત ચાલતી નથી. અને એમ કરતા કરતા હવે બીમારી એટલી વધી, હવે મોઢામાં અન્ન પણ મૂકી શકાતું નથી, પાણી પણ પી શકાય એ પોઝિશન થઈ. હવે જન્મ મરણ વચ્ચે શેઠ જોકા ખાવા માંડ્યા. પણ શેઠને છેલ્લે છેલ્લે મનમાંથી લાય બે શબ્દ મારા દીકરાને કહેતો જાઓ, આમ નિર્ધાર કરી અને શેઠે મનીષને બોલાવી કીધું, બેટા મનીષ. મનીષ તો રાહ જોતો તો પિતાજી મને બે શબ્દ કહે. બોલો પિતાશ્રી, શું કામ છે? પણ ત્યાં મનમાં શેઠને વિચાર થયો, ના કાંઈ નથી કેવું, હું કહું અને ન માને તો મારું મોત બગડશે. કાંઈ નહીં, કાંઈ નહીં બેટા, કાંઈ નહીં. વળી થોડી વાર થઈ, વળી સંકલ્પ થયો, લાઈને કંઈક કહું. ફરી વાર કીધું, બેટા મનીષ. જી પિતાશ્રી, શું કામ છે? આદેશ આપો. ફરી શેઠના હૃદય હા ના પાડી. ફરી શેઠે કાંઈ નહીં, કાંઈ. ત્રીજી વાર શેઠ બોલ્યા, બેટા મનીષ. શેઠ કાંઈ ને બોલવા ગયા એ જ વખતે મનીષની આંખોમાંથી આંસુડાની ધારાઓ થઈ છે. પિતાજી, આ કપૂત પુત્રને આપ માફ કરો, પિતાજી મને માફ કરો. પિતાજી મને ખબર છે આપના દુઃખનું કારણ, આપણી બીમારીનું કારણ હું સ્વયં પોતે છું. પણ પિતાજી, હું આપની સાથે પ્રતિજ્ઞાબદ્ધ બનું છું, હું જરૂર પરમાત્માને ખૂબ પ્રેમથી માનીશ અને મારી કમાણીમાંથી હું એક સરસ હવેલી પણ નિર્માણ કરીશ. અને આટલા શબ્દો સાંભળતાની સાથે શેઠને આંખોમાંથી આંસુડાની ધારાઓ થઈ. શેઠે એકદમ મનીષને પોતાની ગોદમાં લીધો અને શેઠના મુખમાંથી શબ્દ નીકળ્યા, બેટા તે મારું મોત સુધારી દીધું. અને આટલા શબ્દ જ્યાં બોલાણા ત્યાં શેઠનું પ્રાણ પંખીડું ઉડી ગયું. એમ ભક્તો ઇતિહાસે નોંધ લે, બનેલી સત્ય ઘટના છે.
वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करें।